જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? જો આ 3 પીસ પેન્ટ પેર આવી ગઈ છે, જોઈ લઈએ આપણે. આ છે મેથિયા પીળો કલર, ગળામાં આ રીતના વર્ક રહેવાનું છે અને કાપડ રહેશે તમારે ગજી સિલ્ક. ગળામાં તમને આ રીતના મળી જવાનું છે, મસ્ત પેચ મળવાનું છે આ રીતના દુપટ્ટામાં. અને આ રીતના આ મોતી છે, આ મોતીનું જ કરેલું છે બંને બાજુ. સાઈડમાં બી તમને અહીંયા મોતી આપેલા છે. જો સ્લીવમાં તમને આ રીતના મળી જવાનું છે. અહીંયા આ રીતના પટ્ટો મળ્યો છે. આ છે મોતી જ દોરાથી કરેલું છે અને આ છે પટ્ટી. ગજી સિલ્ક રહેવાનું છે કાપડ, બહુ જ મસ્ત પીસ રહેવાનો છે. આ સાઈઝ તમને મળવાની છે આમાં એમથી લઈને XXXL. આ છે એનું પેન્ટ. એક સાઈડ તમારે બેલ્ટ રહેવાનો છે, એક સાઈડ તમારે ઇલાસ્ટિક રહેવાનું છે. આ સાઈઝ છે તમારે એલ સાઈઝ. આ એલ સાઈઝનો ફરમો છે. જો એકદમ કમ્ફર્ટેબલ રહેવાનું છે. આનો દુપટ્ટો બહુ જ મસ્ત છે, બ્લોક પ્રિન્ટમાં મળવાનો છે. નીચે જો આ રીતે આનો ભાવ રહેવાનો છે તમારે 1500 રૂપિયા. ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો, ઓર્ડર થઈ જશે તમારો. આ છે પિંક કલર અને એમ સાઈઝ છે આ. કાપડ તમારે સિલ્ક ઉપર રહેવાનું છે, હેવી સિલ્ક જે આવે ને એ. જો ગળામાં દોરાથી વર્ક કરેલું છે અને તમને મિરર મળી જવાના છે. સેમ તમને સ્લીવમાં બી આ રીતના મળી જવાનું છે અને આખા કુર્તીમાં તમને આ રીતના ટીકી મળી જવાની છે. જો પીસ આ રીતના રહેવાનો છે.
આ એમ સાઇઝ છે. આમાં તમને બી એમથી લઈને ડબલ એક્સેલ સાઇઝ મળી જવાની છે. આમાં પણ તમને આગળ બેલ્ટ અને પાછળ ઇલાસ્ટિક મળી જવાનું છે. આ છે એમ સાઇઝ. નીચે તમને આ રીતે પટ્ટો મળી જવાનો છે. એમથી લઈને ટ્રિપલ એક્સેલ આમાં નહીં, આમાં ડબલ એક્સેલ છે, સોરી. એમથી લઈને ડબલ એક્સેલની સાઇઝ મળી જવાની છે. આ છે એનો દુપટ્ટો. દુપટ્ટો બી તમારે બહુ જ મસ્ત આવવાનો છે. જો, બહુ જ મસ્ત દુપટ્ટો છે. આ ફ્લાવર પ્રિન્ટ આપેલી છે. આનો ભાવ રહેવાનો છે તમારે 1400 રૂપિયા. જો આ ભરત ભરેલું છે, આપણે જેમ સાદું ભરત ભરીએ છીએ હાથથી, આ મશીનથી ભરેલું છે. આ બધું તમને સાદું ભરત મળવાનું છે. અને આ છે રબારી ભરત. અમારામાં રબારી ભરત કહે છે, સૌરાષ્ટ્ર બાજુ બધા બાવળિયા ભરત કહે છે. તો આ એવી રીતના ભરત ભરેલું છે, આ મશીનથી ભરેલું છે. આ છે તમારે ડબલ એક્સેલની સાઈઝ. જો આનો ફરમો, આ ફૂલ જ છે, બહુ જ મોટો પીસ છે. ટ્રિપલ એક્સેલવાળાને બી થઈ રહે એવું મોટી સાઈઝ આપેલી છે. સ્લીવ તમારે સિમ્પલ જ રહેવાની છે. આ રીતે એનો લુક રહેવાનો છે. આ છે એનું પેન્ટ, ડબલ એક્સેલનું પેન્ટ. આમાં બી તમને આગળ બેલ્ટ મળવાનો છે અને પાછળ ઇલાસ્ટિક મળી જવાની છે. જો આ રીતે રહેવાનું છે. નીચે તમને આ રીતના પટ્ટી મળી જવાની છે વર્કની. આનો ભાવ રહેશે તમારે 1350 રૂપિયા. આનો દુપટ્ટો બી તમને દુપટ્ટામાં બી વર્ક મળી જવાનું છે. કોન્ટ્રાસ્ટ દુપટ્ટો રહેવાનો છે અને ફરતી ચારે બાજુ તમને આ રીતના લટકણ આપેલા છે. આમાં બી તમને સાઇઝ મળશે એમથી લઈને ટ્રિપલ એક્સેલ અને ભાવ રહેવાનો છે તમારે 1350 રૂપિયા.
આ જે મેં પહેર્યું છે આ એ છે ગજી સિલ્ક આવશે અને મહેંદી કલર છે. ગળામાં તમને મિરર વર્ક મળી જવાનું છે. જુઓ એનો લુક, બહુ જ મસ્ત પીસ રહેવાનું છે આ. આનો ભાવ રહેવાનો છે તમારે 1300 રૂપિયા. સાઇઝ રહેવાની છે એમથી લઈને ટ્રિપલ એક્સેલ. ગજી સિલ્કમાં રહેશે આ. સાદી ને સિમ્પલ એવી આ પેર છે. સ્લીવમાં આ રીતના પટ્ટી આવી જવાની છે. ગજી સિલ્ક પહેરવાની બહુ જ મજા આવે, કમ્ફર્ટેબલ રહે. આમાં બી તમને આગળ બેલ્ટ મળવાનો છે અને પાછળ ઇલાસ્ટિક મળવાની છે. આમાં સાઈડમાં આ રીતના પટ્ટી આપેલી છે બંને બાજુ. આનો દુપટ્ટો હજુ મેં નાખ્યો એ જ છે. ગજી સિલ્કનો દુપટ્ટો રહેવાનો છે અને અંદર વચમાં મિરર વર્ક આપેલું છે. બહુ જ મસ્ત પીસ છે. આનો ભાવ રહે છે તમારે 1300 રૂપિયા અને સાઇઝ રહેશે એમથી લઈને ટ્રિપલ એક્સેલ. એક પેટર્ન આ છે. ગળામાં મસ્ત વર્ક કરેલું છે. ગાંઠ વર્ક છે, જરદોશી વર્ક થોડું ઘણું આપેલું છે, એમ્બ્રોડરી વર્ક, ટીકી વર્ક. રામા કલર રહેવાનો છે. આની સાઇઝ છે, આ છે એક્સેલ. જો આ એક્સેલનો ફર્મો જુઓ તમે. સ્લીવમાં બી તમને આ રીતે મળી જવાની છે. મસ્ત પીસ રહેવાનું છે. આ કોટન ઉપર રહેવાનું છે કાપડ. આમાં તમને સાઇઝ મળશે એમથી લઈને ડબલ એક્સેલ. આમાં બી તમને આગળ બેલ્ટ મળશે અને પાછળ ઇલાસ્ટિક મળી જવાનું છે. આનો ભાવ રહેશે તમારે 1400 રૂપિયા. આ છે એનો દુપટ્ટો. આમાં બી તમને ચારે ફરતી ચાર બાજુ લટકણ મળી જવાના છે. જો ગમે તો સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો. તો તમે ફોન કરીને કહી શકો છો, વિડીયો કોલ બી કરી શકો છો. જો, આ છે આપણી લાસ્ટ ડિઝાઇન, વી નેકમાં છે આ. જો આપણે ગળામાં જોઈ લઈએ, બહુ જ મસ્ત વર્ક આપેલું છે. આ રીતના રહેવાનું છે. સેમ એ રીતના તમને સ્લીવમાં બી મળી જવાનું છે. આનો ભાવ રહેવાનો છે તમારે 1200 રૂપિયા. આ છે એનું પેન્ટ. પેન્ટમાં આમાં બી તમને આગળ બેલ્ટ, પાછળ ઇલાસ્ટિક મળી જવાની છે. વચમાં તમને મિયાની મળી જવાની છે. આમાં બી તમને નીચે આ રીતના બેલ્ટ મળી જવાનો છે. ભાવ રહેવાનો છે આનો 1200 રૂપિયા. આનો બી દુપટ્ટો બહુ જ મસ્ત છે. સાઈઝ રહેશે એમથી લઈને XXL. ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી આપેલા નંબર ઉપર તમે ઓર્ડર કરી શકો છો. તમારો ઓર્ડર ઘરે પહોંચી જશે. તો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને આવજો.